Sabarkantha માં જૂની પેન્શન યોજના બાબતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે રામ મંદિરની જેમ જૂની પેન્શન યોજના પણ ભાજપ સરકાર જ લાવશે. તેમણે કહ્યું કે શિક્ષકો આંદોલનનું નેતૃત્વ લે, કારણ કે આ તો 29 વિભાગોનો પ્રશ્ન છે. સમય આવશે તો એ કામ પણ ભાજપ સરકાર જ કરશે.
વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ. એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે, પણ બાકી તો 26 વિભાગો છે ભાઈ, બધા તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં. મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત નથી.
આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ક્ષિતિજ આપણી સાથે જોડાઈ ગયા છે. ક્ષિતિજ, ચિંતન શિબિરની અંદર કુબેર ડિંડોરે જે કહ્યું છે કે શિક્ષકોએ નેતૃત્વ લેવું પડશે, કારણ કે 29 વિભાગોનો પ્રશ્ન છે, ભાજપ જ કામ કરવાનું છે, વિગતો શું?
માનસી, Sabarkantha જિલ્લાના મુખ્ય મથક હિંમતનગર ખાતે શિક્ષણ વિભાગ દ્વારા એક ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મુખ્ય મહેમાન તરીકે શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર હાજર રહ્યા હતા. નોંધનીય છે કે રાજ્ય સરકારે જૂની પેન્શન યોજના બાબતે હાથ ઊંચા કરી લીધા છે. આમ છતાં શિક્ષણ મંત્રીએ હિંમતનગર ખાતે નિવેદન આપ્યું હતું કે જેમ રામ મંદિરનો રાજ્ય સરકાર કેન્દ્ર સરકારે તારીખ જાહેર કરી ન હતી, તેમ શિક્ષણ વિભાગ જ અને ભાજપની સરકાર જ જૂની પેન્શન યોજના ફરીથી આપશે, તારીખ અત્યારે જાહેર કરતા નથી અને દરેક વખતે શિક્ષકો જૂની પેન્શન યોજનાની લડતમાં નેતૃત્વ લઈ રહી છે એ બાબત પર તેમણે ટિપ્પણી કરી હતી. અને 29 વિભાગનો પ્રશ્ન છે, 29 વિભાગોની જૂની પેન્શન યોજના રાજ્ય કેન્દ્ર સરકાર જ આપશે, ભાજપ સરકાર જ આપશે તેવું કહી અને તેમણે શિક્ષકોને ખુશ કરવાનો પ્રયત્ન કર્યો હતો.
જી, આભાર આપનો માહિતી આપવા માટે. જૂની પેન્શન યોજના બાબતે શિક્ષણ પ્રધાને જે મોટું નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું કે રામ મંદિરની જેમ જૂની પેન્શન યોજના પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર જ લાવશે, આવું કહ્યું કુબેર ડિંડોરે. આવું સાંભળીએ.
વિભાગોના કર્મચારી છે. આપણું શિક્ષણ વિભાગ એટલું નથી એમાં, પણ આમાં નેતૃત્વ બધા આપણે લઈએ છીએ. એમાં નેતાગીરી આપણે લઈએ ને આમાં પાછા બધા આપણે, પણ બાકી તો 26 વિભાગો છે ભાઈ, બધા તમામ કર્મચારીનો પ્રશ્ન છે અને એ પણ આપણી સરકાર જ, ભાજપ સરકાર જ, આપણે જ કરીશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ કરશે, વૈશ્વિક નેતા છે. ફરીથી ચૂંટણી આવવાની છે એપ્રિલ મેમાં. મોદી સાહેબ સ્પષ્ટ બહુમતીથી ફરીથી દેશના વડાપ્રધાન બનવાના છે, એમાં કોઈ બે મત.
એક તરફ આવનારું ઇલેક્શન, લોકસભાના ઇલેક્શનની વાત કરી કુબેર ડિંડોરે, તેમણે તે વાતનો પણ ઉલ્લેખ કર્યો કે આ જૂની પેન્શન યોજના છે તે રામ મંદિર જેમ વાદો કર્યો હતો કે રામ મંદિર અમે જ બનાવીશું, પરંતુ કોંગ્રેસ પૂછતી હતી તે તારીખ ક્યારે આપશો, અને તારીખનો જવાબ તો આપી દીધો કે રામ મંદિરનું ભવ્ય નિર્માણ 22 જાન્યુઆરી થવાનું છે. આ વાતનો ઉલ્લેખ કર્યો, સાથે એમ પણ કહ્યું કે આવનારા સમયની અંદર વડાપ્રધાન મોદી જ ખૂબ ભારે મતથી તેઓ જીતવાના છે અને ફરી એક વખત પ્રધાનમંત્રીનું પદ સંભાળશે. એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે જો રામ મંદિર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર તે બનાવી શકે છે તો જૂની પેન્શન યોજના પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જ લાગુ થશે અને તે જ લાવી શકશે.